જાય પછી મહાનુભાવ સલાહ આપી રહ્યા છે. એક સમયે જ્યાંથી સમગ્ર રાજ્યનું સંચાલન થતું હતું, એ જ મહારાજા સયાજીરાવ ગાયકવાડની નગરી વડોદરા વિકાસથી વંચિત છે. થોડા સમય પહેલા આવેલા પૂરથી શહેરીજનો ડૂબી ગયા, તંત્ર કોઈ વ્યવસ્થા ન કરી શક્યું, પણ હવે એક મોટા સત્તાધીશ શહેરીજનોને એવી સલાહ આપી કે તેમની સામે રોષ ભભૂકી ઉઠ્યો છે. શું સલાહ આપી છે? કોણ છે આ નેતાજી? આવું જોઈએ, જાણીએ, સમજીએ.
વડોદરાવાસીઓ સાંભળો નેતાજીની આ સલાહ.
નાગરિકોએ પણ ફક્ત તંત્ર પર આક્ષેપ મૂકવાના બદલે થોડું આપણે પણ તૈયારી કરીએ, જેથી કરીને આપણે પણ સેફ રહીએ.
તમે જેમને સત્તા સોંપી તેઓ આ શું કહી રહ્યા છે?
જ્યાં સુધી આ પ્રોજેક્ટ ના થાય ત્યાં સુધી આપણે પણ આ હેવી વરસાદ જોડે રહેતા શીખવું પડશે.
પૂર આવે તો બચવાના રસ્તા જાતે જ શોધી લેવાના.
કે ઘરમાં એકાદ ટ્યુબ રાખીએ કે સોસાયટી, મોટી સોસાયટી હોય તો એકાદ તરાપાની વ્યવસ્થા કરે કે ઇમરજન્સી લાઇટ રાખે કે દોરડા રાખે.
શું વડોદરા કોર્પોરેશન પૂરને રોકવામાં અસમર્થ છે? કંઈ ન કરી શકે તો પછી સત્તામાં રહેવાનો મતલબ શું? Vadodaraમાં પૂરની સ્થિતિ તો તમે થોડા સમય પહેલા જ જોઈ જ હશે. ભ્રષ્ટ તંત્રના પાપે વડોદરા કેવું ડૂબી ગયું હતું. જાનમાલને પણ મોટું નુકસાન થયું હતું. વિશ્વામિત્રીના નદીના પાણી એવો વિનાશ વેરી ચૂક્યા હતા કે લોકોએ રસ્તા પર આવી જવું પડ્યું હતું. Vadodaraમાં થોડા સમય પહેલા આવેલું પૂર કંઈક પહેલી વખત નહોતું આવ્યું. વારંવાર Vadodaraમાં પૂર આવે છે અને શહેરીજનો ડૂબી જાય છે, પરંતુ વડોદરા કોર્પોરેશન અત્યાર સુધી એવી કોઈ કાર્યવાહી નથી કરી શક્યું જેનાથી શહેરને ડૂબતું બચાવી શકાય. ઉપરથી સમસ્યા દિન પ્રતિદિન વધારે ગાઢ બનતી જઈ રહી છે. હવે જે તંત્રના પાપે શહેરીજનો ડૂબ્યા હતા, જેમની નિષ્ફળતાથી લોકોને લાખોનું નુકસાન ગયું હતું, તે જ વડોદરા કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને એવું હાસ્યાસ્પદ નિવેદન આપ્યું કે જેનાથી મોટો વિવાદ સર્જાઈ ગયો છે.
ક્લાઇમેટ ચેન્જના લીધે જે હેવી વરસાદ પડતો હોય છે એમાં નાગરિકોએ પણ ફક્ત તંત્ર પર આક્ષેપ મૂકવાના બદલે થોડું આપણે પણ તૈયારી કરીએ, જેથી કરીને આપણે પણ સેફ રહીએ. એ ઘરમાં એકાદ ટ્યુબ રાખીએ કે સોસાયટી, મોટી સોસાયટી હોય તો એકાદ તરાપાની વ્યવસ્થા કરે કે ઇમરજન્સી લાઇટ રાખે કે દોરડા રાખે. તો જ્યાં સુધી આ પ્રોજેક્ટ ના થાય ત્યાં સુધી આપણે પણ આ હેવી વરસાદ જોડે રહેતા શીખવું પડશે અને કોર્પોરેશનને પણ ડિઝાસ્ટર પ્રિપેરનેસ માટે તમામ તૈયારી કરવી પડે અને એના માટે અમે સપોર્ટિવ.
વડોદરાવાસીઓ, સાંભળી તમે આ સલાહ? અરે મિસ્ત્રી સાહેબ, જો જનતાએ જ બધું કરવાનું હોય તો પછી તમારે સત્તામાં રહેવાની જરૂર શું છે? તમને મત આપીને સત્તા સોંપવાનો મતલબ શું? જો તમારા પાપે અમારે ડૂબવાનું જ હોય અને તમારે જવાબદારીમાંથી છટકી જ જવાનું હોય તો પછી તમારે વહેલી તકે આવી સત્તા છોડી દેવી ન જોઈએ? તમારે કોઈ કામ કરવું જ નથી તો પછી ઘરે રહીને આરામ જ કરવો ન જોઈએ? કારણ કે તમે સત્તામાં બેસવા લાયક તો છો નહીં. તમને જે પ્રજાના પૈસાથી પગાર અને ભથ્થા મળે છે તે તમારે લાયક નથી. રાજકારણીઓ હંમેશા નિવેદન ફેરવી તોડવા માટે જાણીતા હોય છે. પહેલાં જે બોલવું હોય તે બોલી દે અને પછી વિવાદ થાય એટલે એમનો એક જવાબ ગોખેલો જ હોય છે કે મારા નિવેદનને ખોટી રીતે રજૂ કરવામાં આવ્યું, મારો કહેવાનો મતલબ આવો નહોતો. સ્ટેન્ડિંગ ચેરમેનના નિવેદનથી વિવાદ થયો તો તેમણે પણ એ જ રટ્ટો માર્યો જે રાજકારણીઓ મારતા હોય છે.
પૂરના કારણો શું છે, આગલા દિવસોમાં શું કરવાનું છે, એમાંથી આ પોર્શન કટ કરી અને કદાચ બતાડવામાં આવ્યો છે અને લોકોને ચેરમેન તરીકે એવું લાગ્યું કે આ પોતાની જવાબદારીમાં છટકી રહ્યા છે. મેં કોઈ જગ્યાએ એવું નથી કીધું કે અમે જવાબદારીમાંથી છટકવા માગીએ છીએ. કોઈ જગ્યાએ હું નાગરિકો પર જવાબદારી નાખવા પણ નથી માગતો. આ એક સિમ્પલ સૂચન હતું. કદાચ લોકો આને ખોટું લાગ્યું હોય તો હું દિલગીરી પણ વ્યક્ત કરું છું.
Vadodaraમાં વર્ષોથી સત્તામાં રહેલા ભાજપમાં સબ સલામત નથી. સંગઠન અને સત્તામાં આંતરિક લડાઈ ચાલે છે. સંગઠનનું સત્તાધીશો નથી માનતા અને સત્તાધીશોનું સંગઠન નથી માનતું. તેથી જ ઘણીવાર સત્તા પક્ષના જ કોર્પોરેટર પોતાની સત્તા સામે સવાલો ઉઠાવતા રહ્યા છે. કોર્પોરેટર હાલ પોતાના વિસ્તારમાં જઈ શકે તેવી સ્થિતિ નથી રહી. જો જાય તો જનતા સવાલોનો આકરો મારો ચલાવે છે. આ સવાલોનો જવાબ કોર્પોરેટર આપી નથી શકતા. કોર્પોરેટર કારોબારીમાં પ્રશ્નો ઉઠાવે તો તેમનું કોઈ સાંભળતું નથી. વડોદરા કોર્પોરેશનના સ્ટેન્ડિંગ ચેરમેને આપેલા વિવાદિત નિવેદન પર હવે વિપક્ષ કોંગ્રેસ આક્રમક થયો છે.
છેલ્લા 30 વર્ષમાં 15 વખત પૂર આવ્યા, પણ આજ દિન સુધી કોઈ આયોજન નથી કર્યું. અને હવે શાસક પક્ષના પદાધિકારીઓ સુફિયાણી સલાહ આપે છે કે પોતાને કોન્ફિડન્સ રહે કે પૂરની પરિસ્થિતિમાં સ્વ બચાવ કરી શકશું એટલે તરાપાને ટ્યુબ વસાવી લેવાની. એનો મતલબ એ થાય છે કે શાસક પક્ષે હવે હાથ અદ્ધર કરી દીધા છે.
જે શહેરમાં આવા સત્તાધીશો હોય, જે શહેરના સત્તાધીશોને પોતાની જવાબદારીનું ભાન ન હોય અને જનતા પર જ્યારે સંકટ આવે ત્યારે પોતાની ફરજ ભૂલી હાથ ઊંચા કરી દેતા હોય, તે શહેરની દશા શું થાય તે સમજી શકાય છે. વડોદરા ક્યાંથી અમદાવાદ અને સુરતની સરખામણીએ વિકાસ કરી શકે? પછી વિકાસમાં વડોદરા પાછળ ન રહે તો બીજું શું થાય?
જોવાનું રહ્યું કે જવાબદારીમાંથી છટકેલા શીતલ મિસ્ત્રી સામે ભાજપ ખુદ શું કાર્યવાહી કરે છે તેના પર નજર રહેશે. Bureau report, Zee media.